ને રામદેવ
પીર રણુજાથી વેલે રાયાવજો.
પિતા અજમલ ના કુંવર રણુજાથી વેલા પધારજો.
પિતા અજમલના કુંવર રણુજાથી વેલે પધારજો.
ઉતારાયો રણને મેળિયું ના મોલ છે.
યુતારા યોરડાને મેળિયું ના મોલ છે.
તારા કરતા જાવ રણુજાથી વેલા પધારજો.
યુતારા કરતા જાવ રણુજાથી વેલા પધારજો.
રામદેવ પીર રણુજાથી વેલા પધારજો.
આવજો રામદેવ પીર રણુજાથી વેલા પધારજો.
માતા મીનલ તેના બાળ રણુજાથી વેલા પધારજો.
માતા મીણલ તેના બાળ રણુજાથી વેલા પધારજો.
દાતણ દાડે મને કણેરાની કામ છે.
દાતણ દાડ મેને કણેરાની કાંબ છે.
દાતણ કરતા જાવ રણુજાથી વેલા પધારજો.
દાતણ કરતા જાવ રણુજાથી વેલા પધારજો.
આવજો ને રામદેવ પીર રણુજાથી વેલા પધારજો.
આવજો રામદેવ પીર રણુજાથી વેલા પધારજો.
વીરા વીરમ દેના વીર રણુજાથી વેલા પધારજો.
વીરા વીરમ દેના વીર રણુજાથી વેલા પધારજો.
નવાણા કુંડિયાને જમનાજીના નીરસે.
નાવણ કુંડિયાને જમનાજીના નીર છે.
નાવણ કરતા જાવ રણુજાથી વેલા પધારજો.
નાવણ કરતા જાવ રણુજાથી વેલા પધારજો.
આવજો ને રામદેવ પીર રણુજાથી વેલા પધારજો. આવજો ને રામદેવ પીર રણુજાથી વેલા પધારજો. બેની સગુણાના વીર જાતિ વેલા પધારજો. બેની સગુણાના વીર રણુજાથી વેલા પધારજો. ભોજન લાડવાને કઢિયેલા દૂધ છે.
ભોજન લાડવાને કઢિયેલા દૂધ છે.
ભોજન કરતા જાવ રણુજાથી વેલા પધારજો.
ભોજન કરતા જાવ રણુજાથી વેલા પધારજો.
આવજો ને રામદેવ પીર રણુજાથી વેલા પધારજો.
આવજો રામદેવ પીર રણુજાથી વેલા પધારજો.